GTUની પરીક્ષા ઓનલાઈન લેવાની વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે. કોલેજના એન્જિનિયરિંગ, ફાર્મસીના વિદ્યાર્થીઓ આ માંગ કરી છે. વિદ્યાર્થીઓને ઓનલાઈન પરીક્ષાની તક આપવાની માંગ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને નજીકના સેન્ટર નથી મળતા, જેથી હાલાકી થાય છે. પોસ્ટ ગ્રેજ્યુએશનની પરીક્ષાની તારીખ આવતીકાલે જાહેર થાય તેવી શક્યતા છે. તેની વચ્ચે વિદ્યાર્થીઓની આ માંગ છે કે તેમને ઓનલાઈન પરીક્ષા તેમને આપવાનો મોકો આપવામાં આવે.
દિવાળી બાદ કોરોનાના કેસોની સંખ્યા વધતા ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાની તારીખોનું એલાન થયું હતું તેને રદ કરવામાં આવી હતી. પરીક્ષાની નવી તારીખ જો કે હજુ સુધી જાહેર કરવામાં નથી આવી. આપણી સાથે જીટીયુ હસ્તક કોલેજોના કેટલાક એન્જિનિયરિંગમાં અભ્યાસ અને કેટલાક ફાર્મસીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાયેલા છે, તેમનાથી વાત કરીશું. શું નામ છે તમારું, ક્યાં અભ્યાસ કરો છો?
મારું નામ હર્ષિલ પટેલ છે. હું ગાંધીનગર ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં અભ્યાસ કરું છું.
હર્ષિલ, શું માંગ છે તમારી? કારણ કે ઓફલાઈન પરીક્ષા લેવામાં આવશે તેવી વાત છે, પરંતુ શું ઈચ્છા છે તમારી?
જે પ્રમાણે જીટીયુએ નિર્ણય લીધો છે કે આફ્ટર વેક્સિનેશન તરીકે વેક્સિન આવ્યા પછી એક્ઝામ લેવાય, તો એ સમયગાળો બહુ જ દૂર થઈ જાય એવો દેખાઈ રહ્યો છે. તો જેના પરથી એવું ગણી શકાય કે બંને સેમિસ્ટરની જોડે એક્ઝામ આવી જાય અને જેના પરથી પ્રેશર અમારા ઉપર આવે છે. હજુ તો પાંચમા સેમની એક્ઝામ પતી પણ નથી અને છઠ્ઠું સેમ ચાલુ થઈ ગયું છે. તો બસ અમારા સ્ટુડન્ટની માંગ એક જ છે કે વેક્સિનેશન આવ્યા પછી એક્ઝામ લેવાથી સમયગાળો બહુ જ લાંબો થઈ જશે અને જો કદાચ કોરોનાના કેસો અત્યારે હાલ વધી રહ્યા છે, કોઈ પણ પ્રકારે એનું માર્ગદર્શન આવ્યું નથી, તો બને ત્યાં સુધી ઓનલાઈન એક્ઝામ લેવાય, જેના કારણે અમારી એક્ઝામ છે એ વહેલી પતી જાય, તો એ પ્રમાણે અમને દરેક વિદ્યાર્થીઓને ફાયદો થઈ શકે એમ છે.
અચ્છા, અગર જીટીયુ દ્વારા ઓફલાઈન એક્ઝામ લેવામાં આવે છે તો તૈયાર છો તમે?
ઓફલાઈન એક્ઝામ લેવા માટે તૈયાર છે, પણ એના માટે પૂરેપૂરી પ્રિકોશન રહી શકે એમ નથી. જે પ્રમાણે આઈઆઈટી મદ્રાસમાં અત્યારે કેસો આવી રહ્યા છે, જેમાં 100 કરતાં વધારે કેસ આવી ચૂક્યા છે અને બીજે પણ આવા ઘણા બધા કિસ્સાઓ થઈ ચૂક્યા છે કે જેનાથી ઓફલાઈન સ્ટુડન્ટને ભેગા કરવામાં બહુ મોટું રિસ્ક દેખાઈ રહ્યું છે.
એટલે ઓનલાઈન પરીક્ષાનો વિકલ્પ મળવો જોઈએ એવું તમારું માનવું?
હા.
શું માનો છો તમે? કારણ કે અત્યારની પરિસ્થિતિમાં જે રીતે પરીક્ષાઓની તારીખનું એલાન થયું નથી, તો ક્યાર સુધીમાં પરીક્ષાની તારીખનું એલાન થવું જોઈએ? એક વિદ્યાર્થી તરીકે શું માનો છો?
પરીક્ષાનું તારીખનું એલાન તો એકદમ નજીકના સમયમાં થઈ જવું જોઈએ અને જીટીયુની ઓનલાઈન એક્ઝામ કે ઓફલાઈન એક્ઝામ જે પણ લે એમાં એનો સમયગાળો છે તે 1થી 1.5 મહિના સુધીનો ચાલી રહ્યો હોય છે અને એમાં અમારે 5થી 7 પેપર હોય, એમાં બહુ જ એક એક બે દિવસની રજા વચ્ચે આપવામાં આવે છે. તો એમાં જો સ્ટુડન્ટ 4 પેપર કે 5 પેપર પછી એનું પોઝિટિવ આવે કે એને કોઈ સિમ્ટમ્સ દેખાય કોરોનાના, તો એ સ્ટુડન્ટ છે એ પોઝિટિવનો ટેસ્ટ નહીં કરાવે. બટ
ઘણી બધી પરીક્ષાઓ અત્યાર સુધી આ રીતે યોજાઈ ગઈ છે સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે, તો તમે છતાં બી તમને હજુ ડર છે ઓફલાઈન પરીક્ષામાં?
હા, તો JEE નીટની એક્ઝામ લેવા પણ એ એક જ દિવસમાં પતી જાય છે. આ જીટીયુની જેમ 10-15 દિવસ, મહિના સુધી નથી ચાલતી. તો
અલગ અલગ જિલ્લાઓમાં પરીક્ષાનું કેન્દ્ર આપવામાં આવે તો વાંધો આવે?
એ કેન્દ્રનો કોઈ વાંધો છે જ નહીં સાહેબ. આ એક્ઝામ છે ને બહુ લાંબી ચાલવાની છે અને જો 2-4 પેપર પછી પોઝિટિવ આવે અને જે 1-2 પેપર માટે બાકી રહી જાય તો એનું આખું સેમિસ્ટર, આખું વરસ બગડે. એનું જીટીયુએ હજી સુધી કોઈ જ કન્ફર્મેશન આપ્યું નથી કે એનું શું કરવામાં આવશે.
અચ્છા, ઓફલાઈન પરીક્ષાનો જ માત્ર વિરોધ કેમ? કેમ ઈચ્છો છો કે ઓનલાઈન પરીક્ષા લેવાવી જોઈએ?
ઓફલાઈન પરીક્ષામાં ઘણા કારણો છે. જોવા જઈએ તો પહેલો કારણ સૌથી મેઇન તમને હું ગણાવું કે જેમ અલગ અલગ જિલ્લામાં તમે વાત કરી કે સેન્ટરો આપવાની જે માંગ એમણે વ્યવસ્થા કરી છે, તો એમાં તમને દાખલા તરીકે સમજાવું કે ઘણી જગ્યાઓ એવી છે કે જ્યાં એક જ સેન્ટર છે. આપણે ધારો કે દાખલા તરીકે એમ લઈ લઈએ કે આપણે વ્યારા બાજુ એક જ સેન્ટર છે, બરાબર? હવે ત્યાં એવું જરૂરી નથી કે જ્યાં ત્યાં સ્ટુડન્ટ છે બધાને ત્યાં જ મળશે, બરાબર? બીજી વસ્તુ એ કે કોઈ પણ સ્ટુડન્ટ જેને ત્યાં નથી મળતું તો એને બીજે જવું પડે છે, બરાબર? હવે બીજે જવું પડે મતલબ એનું ટ્રાવેલિંગ બહુ જ વધી જાય. આપણે તમે ગણી લો 35+ કિલોમીટર તો થઈ જ જાય.
અચ્છા, ઘણી બધી જે ઓનલાઈન એક્ઝામ અત્યાર સુધીમાં લેવાઈ, એવું જોવામાં આવ્યું છે કે જે વિદ્યાર્થીઓની ટકાવારી ઓછી હતી ઓફલાઈન પરીક્ષાના માધ્યમમાં, તેઓનું ઓનલાઈનમાં વધારે ટકા આવી ગયા. જે સ્કોલર્સ હતા તેઓ ફરિયાદ કરી રહ્યા છે કે ઓનલાઈન પરીક્ષા ન થવી જોઈએ, ઓફલાઈન જ વિકલ્પ આપવો જોઈએ.
જો સર, આમાં એવું છે કે તમે ટકાવારી જોવા જાઓ તો અમારે રિસ્ક લેવાની વાત આવે છે અને ગુજરાત યુનિવર્સિટીએ મતલબ કે તમારે પેન્ડેમિકનું વિચારવું પડે કે જે આ ચાલી રહ્યું છે, તમે ખાલી એક્ઝામ કઈ રીતે લેવી એ વિચારશો એ મતલબ નથી ને. અને ગઈ વખતે જે મતલબ અમને માસ પ્રમોશન મળ્યું ત્યારે 200 આસપાસ કેસ હતા, હવે 300 આસપાસ કેસ છે, તો બી જીટી એવું કહે છે કે અમે ઓફલાઈન એક્ઝામ લઈશું, તો એ તો નથી ને. અને ચલો,
અચ્છા, ટકાવારીમાં ફરક પડે છે એનો કોઈ વાંધો નથી, ઓનલાઈન પરીક્ષા આપનારને ફાયદો થઈ જાય છે એનાથી કોઈ તમને ચિંતા નહીં.
અમને કોઈ પ્રોબ્લેમ નથી ઓફલાઈન એક્ઝામ, પણ અમે એવું કહીએ છીએ, ધારો કે જો ઓફલાઈન એક્ઝામ અમને લીધી અને 50 કિલોમીટર દૂર જો તમારું સેન્ટર હોય અને હવે અત્યારે હોસ્ટેલ બંધ છે, બરાબર છે, તો એમને ટ્રાવેલિંગ એસટીથી કરવું પડે અને હવે ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ 75%થી ઉપર તમે નથી કેપેસિટી, તો પછી એ કઈ રીતે ટ્રાવેલિંગ કરે? એક્ઝામમાં લેટ થઈ જાય તો એક્ઝામમાં એ લોકો શું કરે?
અચ્છા, પરિણામની અંદર જે રીતે બેને વાત કરી તે રીતે પરિણામથી કોઈ પણ પરિણામ આવે વાંધો નથી, કારણ કે ઓનલાઈન પરીક્ષા આપનારને ફાયદો થઈ રહ્યો છે એવું લાગી રહ્યું છે. ઓફલાઈન જે પરીક્ષા આપે છે સ્કોલર વિદ્યાર્થીઓની ટકાવારી ઘટી જાય છે.
હા, ઓનલાઈન એક્ઝામમાં સૌથી વધારે સારું રહેશે, કારણ કે ઓફલાઈન એક્ઝામમાં હોસ્ટેલવાળાઓને પ્રોબ્લેમ થાય છે, અહીંયા અપડાઉન કરવામાં પ્રોબ્લેમ થાય છે હોસ્ટેલવાળાઓને. તો ઓફલાઈન લે એ ના સારું, તો ઓનલાઈન જ લેવી જોઈએ એક્ઝામ, કારણ કે ઓનલાઈન એક્ઝામમાં શું સૌથી જેને કોરોના થયો હોય, ક્વોરન્ટાઇન હોય તો એ આપી શકે ઓનલાઈન એક્ઝામ, અને જેને મતલબ ઓફલાઈનમાં શું હોય, ક્વોરન્ટાઇન થયેલો હોય તો એક્ઝામ ના આપી શકે, એને પ્રોબ્લેમ થાય એક્ઝામ આપવામાં.
હાલ તો હજી જીટીયુ તરફથી પરીક્ષાની તારીખનું કોઈ એલાન કરાયું નથી, પરંતુ એન્જિનિયરિંગ અને ફાર્મસીના જે વિદ્યાર્થીઓ છે જેમણે પરીક્ષા આપવાની થઈ રહી છે તેમનું નવું સત્ર તો જીટીયુ તરફથી શરૂ જરૂરથી કરી દેવામાં આવ્યું છે, પરંતુ જે રીતે નવી તારીખોનું હજી એલાન નથી કરવામાં આવ્યું ત્યારે વિદ્યાર્થીઓની એક માંગ છે કે ઓફલાઈનની સાથે ઓનલાઈન પરીક્ષાનો પણ વિકલ્પ તેઓને જીટીયુ તરફથી આપવામાં આવે. કેમેરામેન અમિત મકવાણા સાથે અતુલ તિવારી, ઝી મીડિયા, અમદાવાદ.